આજે આપણે લારી ઉપર મળતી હોય તેવી ટેસ્ટી વેજીટેબલ મેગી બનાવીશું. સાંજે નાસ્તામાં કે રાત્રે જમવામાં બાળકોને મેગી આપીએ ને તો બાળકો ક્યારેય ના નહીં પાડે, કેમ કે બાળકોને મેગી બહુ જ ભાવતી હોય છે. આજે હું મારા નીવ અને કુંજ માટે ચીઝ અને બટરથી ભરપૂર અને લારી ઉપર મળતી હોય તેવી ટેસ્ટી વેજીટેબલ મેગી બનાવું છું. હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે લારી ઉપર મળતી હોય તેવી ટેસ્ટી મસાલા મેગી બનાવીએ છીએ. તો મેગી બનાવવા માટે એક મોટા વાસણમાં 3 ગ્લાસ પાણી ઉમેરવાનું છે. હવે પાણી ગરમ થઈ જાય પછી અડધી ચમચી મીઠું ઉમેરવાનું છે અને બટર ઉમેરવાનું છે. બટરની ફ્લેવર બાળકોને બહુ જ ભાવતી હોય છે એટલે બટર ઉમેરવાનું છે અને બટરમાં જ મેગીને બાફી લેવાની છે. આજે આપણે અલગ રીતે મેગી બનાવીએ છીએ, એટલે આપણે શું કરીશું, મેગીને પાણીમાં બાફી લેવાની છે અને પછી વેજીટેબલ મેગી બનાવીશું. હવે જે માર્કેટમાં મેગી મળતી હોય છે તેના મેં 5 પેકેટ મેગી લીધી છે અને મેગીને પાણીમાં ઉમેરી લેવાની છે અને 3 મિનિટ માટે બાફી લેવાની છે. હવે મેગીને વધારે નથી બાફવાની, ખાલી 2થી 3 મિનિટ માટે જ બાફી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે મેગી સરસ એવી બફાઈ ગઈ છે. હવે એક સ્ટ્રેનર લેવાનું છે અને સ્ટ્રેનરમાં આપણે મેગીને લઈ લેવાની છે અને પાણીને અલગ કરી લેવાનું છે. હવે જે મેગી બાફી છે ને તેનું પાણી ફેંકી નથી દેવાનું, આ પાણીનો પણ ઉપયોગ કરવાના છે. એટલે મેગી અલગ કરી લઈશું અને જે મેગી બાફી છે તેનું પાણી અલગ કરી લઈશું. હવે મેગી બફાઈ ગઈ છે તો તેની ઉપર 1 ચમચી તેલ ઉમેરવાનું છે. તેલ ઉમેરવાથી મેગી એકબીજાને ચોંટતી નથી. આપણે નૂડલ્સ કે પાસ્તા બોઇલ કરીએ છીએ ત્યારે પણ તેલ ઉમેરીએ છીએ એટલે એકબીજાને ચોંટતા નથી. એટલે અહીંયા મેગી બાફી છે તેના પર આપણે 1 ચમચી તેલ ઉમેરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે ગરમ પાણીમાં 1 કપ વટાણા અને 1 કપ ગાજર ઉમેરવાના છે. વટાણા અને ગાજરને ગરમ પાણીમાં ઉમેરીએ છીએ તો વટાણા સોફ્ટ થઈ જાય છે. તો હવે આપણે મસાલા મેગી બનાવીશું. તો મેગી બનાવવા માટે પેનમાં 1 ચમચી બટર અને 1 ચમચી તેલ લેવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે લીલા મરચાં અને ડુંગળી ઉમેરી અને સાંતળવાની છે. હવે ડુંગળીને વધારે નથી સાંતળવાની, થોડીક સોફ્ટ થાય ત્યાં સુધી સાંતળી લઈશું. તો એ ડુંગળી સોફ્ટ થઈ ગઈ છે તો હવે 1 કપ કેપ્સિકમ અને 1 કપ ગાજર ઉમેરી લઈશું. આજે આપણે બાફેલા ગાજર પણ ઉમેરવાના છે અને કાચા ગાજર પણ ઉમેરી લઈશું. હવે ગાજર અને કેપ્સિકમને સાંતળી લઈશું. હવે આપણે જે ગરમ પાણીમાં વટાણા અને ગાજર ઉમેર્યા હતા તેને બાઉલમાં લઈ લઈશું અને વટાણા અને ગાજરને પેનમાં ઉમેરી લઈશું. વટાણા આપણે કાચા લીધા હતા એટલે ગરમ પાણીમાં ઉમેરી દીધા છે, એટલે વટાણા છે તે સોફ્ટ થઈ ગયા છે. વટાણા અને ગાજરને પણ સાંતળી લઈશું. હવે અડધી ચમચી મીઠું ઉમેરવાનું છે. મીઠું ઉમેરવાથી વેજીટેબલ જલ્દી સોફ્ટ થઈ જાય છે, પણ આજે આપણે વેજીટેબલને વધારે સોફ્ટ નથી કરવાના, થોડાક એવા સોફ્ટ થાય ત્યાં સુધી સાંતળવાના છે. હવે અડધી ચમચી હળદર પાવડર ઉમેરવાનો છે અને લાલ મરચું ઉમેરવાનું છે. લાલ મરચું અને હળદર ઉમેરવાથી મેગીનો કલર બહુ સરસ આવે છે અને લાલ મરચું ઉમેરીએ છીએ તો મેગી થોડી સ્પાઇસી થાય છે, કેમ કે આજે આપણે લીલું મરચું પણ લીધું છે અને લાલ મરચું પણ લીધું છે, એટલે તેની ફ્લેવર બહુ જ સરસ લાગશે.
હવે 2 ચમચી મેગી મસાલો ઉમેરી અને મસાલાને સાંતળવાનો છે. મસાલાને વેજીટેબલમાં સાંતળીએ છીએ તો મસાલાની ફ્લેવર મેગીમાં બહુ જ સરસ આવે છે. આજે આપણે 4 મોટી ચમચી મેગી મસાલો લઈએ છીએ, એટલે શું કરીશું, પહેલાં 2 ચમચી ઉમેરીશું અને પછી પાણી ઉમેરી અને પછી પણ 2 ચમચી મેગી મસાલો ઉમેરવાનો છે. મેગી આપણે બનાવીશું ને ત્યારે તેની ફ્લેવર સ્ટ્રોંગ આવશે. હવે મસાલો સંતરાઈ ગયો છે એટલે આપણે શું કરવાનું છે કે જે મેગી બાફી હતી તેનું પાણી પેનમાં ઉમેરી લેવાનું છે. અહીંયા 2 કપ પાણી હું ઉમેરું છું. તમે જેટલું લિક્વિડ જોઈતું હોય ને તે પ્રમાણે તમારે પાણી ઉમેરવાનું છે. હું આજે લિક્વિડવાળી મેગી બનાવું છું એટલે 2 કપ પાણી ઉમેરી લઈશું અને પાણી ઉકળી જાય પછી આપણે ચીઝ ઉમેરવાની છે. કેમ કે બાળકોને ચીઝ અને બટર બહુ જ ભાવતું હોય છે એટલે હું ચીઝ ઉમેરું છું. તમારા બાળકોને જેટલી ચીઝ ભાવતી હોય તે પ્રમાણે ચીઝ ઉમેરવાનું છે. હવે 2 ચમચી મેગી મસાલો ઉમેરવાનો છે અને સાઈડે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે પહેલાં મેગી મસાલો ઉમેર્યો છે અને પછી મેગી મસાલો ઉમેર્યો છે. પાણીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને પાણી સરસ એવું ઉકળી ગયું છે. તો હવે આપણે જે મેગી બાફીને રાખી હતી તે મેગી પેનમાં ઉમેરી લેવાની છે અને સાઈડે મિક્સ કરી લેવાની છે. ફ્રેન્ડ્સ, આજે આપણે જે લારી ઉપર મળતી હોય છે ને તેવી જ મેગી ઘરે બનાવીએ છીએ. એટલે મેગીને બાફી અને પછી વેજીટેબલમાં એડ કરી છે એટલે મેગી બહુ જ સરસ બને છે. અને આજે આપણે મસાલો પહેલાં પણ એડ કર્યો છે અને પછી પણ મસાલો એડ કર્યો છે એટલે મેગીની ફ્લેવર થોડી સ્ટ્રોંગ થઈ જશે. તમે લારી ઉપર મેગી ખાધી હશે કે અને તમે પહાડોમાં ફરવા ગયા હોય ત્યારે તમે મેગી ખાધી હશે તો મેગીની ફ્લેવર તમે દૂર હોય ને ત્યારે પણ તમને મેગીની ફ્લેવર આવતી જ હોય છે. મેગી બનતી હોય ને તો પણ તમને ખ્યાલ આવી જાય કે અહીંયા મેગી મળતી હોય છે. તો એવી જ મેગી આજે આપણે ઘરે બનાવી છે, જે પહાડો પર મળતી હોય તેવી અને લારી ઉપર મળતી હોય તેવી જ મેગી ઘરે બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે પરફેક્ટ લારી પર મળતી હોય તે મેગી બનીને તૈયાર થઈ ગઈ છે. તો મેગીને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. આજે આપણે જે મેગી બનાવી છે ને તેમાં મેં લિક્વિડ ઓછું રાખ્યું છે, પણ જો તમારે લિક્વિડ વધારે જોઈતું હોય તો પાણી થોડું વધારે ઉમેરવાનું છે, તો તમારી લિક્વિડવાળી મેગી પણ બની જશે. તો એ આપણે મેગી સર્વ કરી છે તો તેની ઉપર ચીઝ સર્વ કરીશું. કેમ કે મેં નીવકુંજ માટે મેગી બનાવી છે એટલે હું ચીઝ સર્વ કરીશ. તો આજે લારી ઉપર મળતી હોય તેવી ગરમા ગરમ વેજીટેબલ મસાલા મેગી બનીને તૈયાર થઈ ગઈ છે. તો મેગી છે તે નીવ અને કુનને સર્વ કરીશું અને તમને પૂછીશું કે મેગી કેવી બની છે. મારા નીવ અને કુનને મેગી બહુ જ ભાવી, તમે જરૂરથી ટ્રાય કરજો. આ રીતે મેગી બનાવશો તો તમને અને તમારા બાળકોને મેગી બહુ જ ભાવશે. તો તમને આજની મારી વેજીટેબલ મસાલા મેગીની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને મારી ચેનલ ભાવિનીસ કિચનને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. મળીએ છીએ નવી એક આસાન હેલ્ધી રેસીપી. Bye bye.